અંદર બાપામાં હુઈ નહીં લીલામાં, આમાં આમાં હુઈ રહું, શું કરું?
હમ. ના ના માડી રોવામાં, અમે તમારા દીકરા થઈને જ આવ્યા છે. રાજીના માડે એટલું આપ્યું.
તમને ભગવાન. હા બાપા, મકાન બનાવી દેજો બાપા. મારા આશા વિના ક્યાં બાપા રહેવું?
આરામ.
માથા તો ભૂખ પીવું ભાઈ, ક્યાં જાવ? લીલા પડ્યા રહી, ક્યાં જાવ હવે એવા.
અહીં રહેવાનું ક્યાં તમારે અંદર?
અંદર બાપામાં હુઈ નહીં લીલામાં.
હમ.
આ જો મારા ગાભા જો બધા પડી ગયા, મારું બધું બાપા હરખું થઈ ગયું.
હમ.
ભૂખ્યા તરસ્યા બાપા બેસી રહું છું અહીં.
બરોબર.
આમાં આમાં હુઈ રહું, શું કરું?
હમ. આમાં ક્યાં તમે અહીં હું?
આયા હુઈ બાપા, શું કરું?
હમ.
હા, કોઈ ન હોય તો આવું હોય ને બાપા માથે કોઈ નહીં, ત્યારે બેઠા થાય ને મારા મને દઈ દે ખા.
કે તમારા ઘરના છોકરા?
ઘરના ઓફ થઈ ગયા, છોકરા એ કોઈ નથી બાપા, ઘરના ઓફ થઈ ગયા.
હમ. કેમ
નમસ્કાર મિત્રો, હું છું sevak sujit. આજે આપણે આવ્યા છીએ જાનભાઈ દેરડી ગામે માજીને મળવા, અને માજીની હાલની પરિસ્થિતિ તમે પાછળ જોઈ જ શકો છો. હાલમાં આવી ખરાબ પરિસ્થિતિમાં રહી રહ્યા છે, તો આપણે માજી સાથે વાત કરીએ. મારે તમારું નામ શું છે?
મારું નામ પરભા.
પ્રભાબેન.
હા,
કેટલા સમયથી આ મકાનની આવી પરિસ્થિતિ છે?
આ કે બાપા સોમામાં કેદુનું પડી ગયું, સામના પડી રહ્યું, આમાં પડી રહ્યું, લીલામાં ફૂઈ શું કરું બાપા?
હમ. ઘરમાં કોણ કોણ રહે?
ઘરમાં હું એકલી જ છું બાપા, કોઈ વાય છે નહીં.
દાદા?
દાદા ઓફ થઈ ગયા, છોકરા નથી આ કોઈ.
હમ. છોકરા? હમ.
છોકરા છે પણ એમાં કાંઈ લેવા નથી. બે ગાંડી હાંડના છે,
આ ભૂખ્યા તરસ્યા બાપા બે આવા હોય એની પાસે બધાના પૈસા માંગી લે બિચારા, ખાવા પીવા દઈ દઈને પડી રહેવાય.
હમ. હમ.
શું કરું?
તો મારે વરસાદમાં કેટલું દુઃખ પડે?
બધાના પૈસા કાલ દીધા હતા.
દુઃખ તો પડે ને બાપા, કોને કેવું, રોઈને કોને સંભળાવું?
હમ. તે રાંધવાનું મળે? તમે રાંધો છો હાથે?
ના રે બાપા, ગા રાંધું છું ને, હોય તો રાંધું, નકર હું રાંધું બાપા?
હમ. હમ.
એટલે ગામના દઈ જાય,
હોય તો ગામના દઈ જાય બિચારા, હોય તો રાંધું, નકર બાપા ભૂખી બેસી રહું.
હમ.
શું કરું બાપા?
હમ.
કોઈ કાંઈ નીકળે કે ભાઈ દઈ દેજો બટકું રોટલો, દઈ જાય, નકર તો પડી જાય ભૂખી.
હમ.
હા,
છોકરા છે?
છોકરા નથી બાપા, તે જ મારી માથા હાલ છે ને, તે
હમ.
છોકરા છે એમાં કાંઈ લેવા નથી ભાઈ, બે છે,
એમાં કાંઈ લેવાનું નથી બાપા.
હમ.
એમાં
હમ.
કાંઈ સામું નથી જોતા?
કોઈ હામું જો
કોઈ દી મળવા આવે કે ન આવે?
કોઈ આવતું નથી.
કોઈ આવતું નથી બાપા.
સોળી સટી વળે ક્યારેક આવે બિચારી,
એ તો હારે છે બાપા, એ આવે,
હમ.
એ ક્યારેક આવે.
એ તો
એ તો હવે એનું ઘર લઈને બેસી ગયા હોય એટલે મળી.
એ આવે બાપા, ન આવે.
હમ.
તમારી તમને કોઈ હસવતું નથી અત્યારે?
અત્યારે કોણ બાપા હાસે? કોઈ હાસવતું નથી બાપા.
હમ
એકલે અહીં સુઈ રહું. આ ગોદા જોવો મારું બધા પલ્લીને રોસો થઈ ગયા કટકી.
હમ બહુ દુઃખ થતું છે મારે.
દુઃખ તો થાય જ, મારી કોને કહેવા જવું
હમ ના ના માડી, રોવામાં, અમે તમારા દીકરા થઈને જ આવ્યા છીએ. અમારથી જે પણ કંઈ થાય એ મદદ કરીશું માડી. હાથે શું થયું માડી?
બાપા? પરી ગઈ, ફ્રેક્ચર થઈ ગયું સાહેબ.
નથી હલાતું?
હાલી તો પૈ ગયા, ધીમે ધીમે વહી જાવ, પણ આજે પરી હતી ને તે આ ફ્રેક્ચર થઈ ગયું છે અહીંયા.
હમ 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 તમારે રોવો છો કેમ તમે?
આ દુઃખની લીધે ભાઈ હું કરું, ખાવું હું બધા વિનાના બે રહી બધી વાતે
હમ
એમ તો હમણાં એને ઓલે પણ ટિફિનનું કરાવી દીધું છે ભાઈ, લાઠી.
હમ હમ
ભૂખ્યા થઈ પડ્યા રહી ભાઈ ઘરે ઓછીમાં.
હમ
શું કરવું તે, ક્યાં જવું, કોને ઘેરે જવું બાપા?
હમ
કોઈ ગરવાય ન હોય દે અત્યારે.
હમ હમ
વરસાદ હોય તો બેસી રહેવું પડે. શું કરું
હમ હમ ના ના માડી, રોવાનું ન હોય. અમે જે પણ કંઈ થાય એ મદદ કરીશું તમારે. તો વરસાદ આવે તોય તમે આમાં હુઈ રહ્યો માડી?
તઈ શું કરું બાપા? ઓછીમાં સુઈ રહું,
હમ
અરે આખી રાત બે હે ભાઈ.
હમ
બે હોય પડે ભલા, એવી મારી ટેમ છે.
હમ ના ના માડી, રોવામાં તમ તારે.
બધા લાવ્યો ભલા ભાઈ? હે હા,
મળીએ, શાંતિ રાખો, તમતાર થઈ જાય
નથી લાવ્યો,
હમ હમ
બધું. હું કામ
બધા નથી લાવ્યો. ખમો ઘડીક પછી લઈ આવી દઈશ.
નથી લાવ્યો? એક પરીક્ષા લાવી દે ને ભાઈ.
હા, પણ ખમો ઘડીક લાવી દે.
બસ
હમ
કાલ તો લાવી દીધી, પણ લઈ આવી દે
કાલ લાવી દીધી હતી મન ભાઈ,
હમ
ઘડીક ખમો, પછી લઈ આવી દે તમ તારે.
લાવી દે બિચારા ગામના બધા ન હોય, શું કરું ભાઈ?
હમ અમે તમારી મદદ કરવા જ આવ્યા છીએ માડી.
હા સારું બાપા.
આ થાય એટલું કરો,
હા,
હા
બીજું
તો માડી અમે તમારા હાટુ જે મદદ લાવ્યા છીએ લેતા આવીએ. આ બેસજો તમે હો.
હા હો
બેહો હમણાં તમ તારે. માડી, અમારાથી થતી અમે સેવા લાવ્યા છીએ.
હા હા
અમને ઘણી વખત કોઈ દેનારે હોય છે, કોઈ મદદ કરનારે હોય છે, તો આ અમે તમને એમના થકી પોગાડવા આવ્યા છીએ.
હમ
સારા આશીર્વાદ દ્યો કે અમને જે મદદ કરે છે એમનું ભલું થાય, અને
સારા વાત છે બાપા. હા
હમ હમ
તમને અહીંયા પોગાડવા અમને કદાચ હાથો બનાવ્યો તો અમને આશીર્વાદ દ્યો કે અમે આવા સેવાઓ હજી કરી શકવી ને એવા ઘર સુધી પોગી શકવી.
હા એ બાપા તમને માતાજી વરાના કરે બાપા છે તમને ભગવાન.
હમ રાજીને માડે એટલું આપ્યું.
હા બાપા, મકાન બનાવી દેજો બાપા મારું. એવું છે, મકાન બનાવી દો તો હું ફરી રહું બાપા. મારા આશા વિના ક્યાં બાપા રહેવું
આરામ મકાન વાળા નથી, આ તો તમને આ ધ્યાન કરવા વાળા છે,
છે? છે હા
અમે મળી અમને કોઈ સરકાર નથી કરતા, અમે તો અમારા ઘરના ખીચાના ખર્ચીને કરતા હોય, અમુક અમારાથી થાય એટલી સેવા.
હા બાપા.
ક્યારેક અમને કોઈક દેવા વાળો ભાઈ આ અમારા તરફથી દેજો, તો અમે એના તરફથી દેતા
હમ
હા
હોય, એવું હોય એમાં.
સેવા વાળા છે.
હમ અમે માડી તમારા જેવા લોકો હોય ને એની સેવા કરતા હોય.
હમ સારું બાપા.
એ તો બરાબર છે ભાઈ, ભગવાન તમારું સારું કરે ભાઈ.
હમ
આમાં ફિનારી ભાઈ શું કરું, શું કરવું
હમ
આવો ગરીબ માણસ સેવા.
હોય તો સુઈ રહું માની. વરસાદ આવે તો ક્યાંક બેસી રહું, શું કરું?
કઈ નહીં, ભગવાન ધારશે તો ઈ થઈ જાહે એમાં.
ના, ભાગમાં હોય છે તો એ પણ થઈ જાય મળી.
હા
મારી માથે તો દુઃખ પડ્યું ભાઈ, ક્યાં જાવ? લીલા પડ્યા રહી, ક્યાં જાવ હવે એવા.
મળે રોવાનું ન હોય.
બસ માં થઈ જાય બધું હરાવવાના એમાં.
હમ રોવાનું.
આજ આજ તમારું જોઈને આટલું મોકલ્યું છે, કાલ કોકને કાંઈક ખૂટશે.
હમ
અમે આ બધું જે મૂકવી છીએ એ એનું કારણ એ છે કે તમને આજુબાજુવાળા જ મદદ કરતા હોય, કોક આગેવાળા મદદ કરવા માંડે.
હમ
કાલ ઉઠીને કોઈના ભગવાન જાગે તો એ તમારું ઘરે તે કરવા તૈયાર. ભલે આપણે મેલ નથી કરવો તો આને વ્યવસ્થિત ચાર ખૂણા ઉપર ઊભું રાખે.
હમ
બીજું તો હું અમારા પ્રયત્ન અમે કરતા હોય માડી.
હા
હમ
તો ભગવાન કોઈના ભગવાન જાગશે તો એ તમારું બીજું ઠેકાણું થઈ જાય તમ તારે.
હા, એ તો બરાબર.
હમ મળે.
હા ભાઈ, બીજા આવે.
હા
હમ
અમે અમે આ આ બધાના જે અમારો વિડીયો જોવે છે ને એના સપોર્ટથી જ અમે અહીંયા આવ્યા છીએ.
હા
તમારો વિડીયો અમારી પાસે આવ્યો હતો એટલે અમે અહીંયા અહીંયા તમારી મુલાકાત કરવા આવ્યા છીએ અને મેં
હા
તમારું દુઃખ જોઈને કોકે અમને મોકલ્યું હોય કે
હમ
હા ભાઈ, હા.
ભાઈ આ માડી દુખી છે, ત્યાં જઈ આવો, તો અમે તમારી
મદદ કરવા
હા, એ તો
મદદે આવતા હોય.
આવ્યા છીએ. અને મિત્રો, અમે સોશિયલ મીડિયા થકી જ આ માડીને મળવા માટે આવ્યા છીએ. તો મિત્રો, તમે વધારેમાં વધારે વિડીયો શેર કરો, જેથી કરીને માડીને પોતાનો આશરો પણ થઈ શકે છે તમારા એક શેર કરવાથી પણ.
હા હા.
અને માડીનું દુઃખ તમે આગળ જોયું એ પ્રમાણે, અને હાલ તો માડી આવી પરિસ્થિતિમાં રહી રહ્યા છે, તો તમ અમારાથી બનતી અમે મદદ કરી છે.
હમ.
અને તમારે આજુબાજુમાં કોઈ આવો પરિવાર હોય તો તમે પણ આ આવો માજીની મદદ કરજો, જેથી કરીને એમનું ગુજરાન ચાલતું હોય છે. તો મિત્રો, સાથ સપોર્ટ આપતા રહેજો અને વિડીયો વધારેમાં વધારે શેર કરજો. માડી રાજીને?
રાજી બાપા રાજી.
હમ આ બધું ખાવા પીવાનું બધું કરિયા કરિયાણું બધું નાખી જ દીધું છે.
હા હા
માડી આમાં તમારું તેલ ખાંડ આ છે તે છે બધુંય છે,
ખાઈ પી
હા
સાચવીને તમ તાર રાખજો.
ઓ
ખાઈજો પીજો.
આજ સાંજે આવશું પાછા, અમે ભજીયા ખવડાવજો. આમાં
હમ હમ
ભાઈ બાપા મને.
હા ભાઈ, હા.
માડે મૂંઝાતા નહીં, કાંઈ નહીં. હાલો માડે, હવે આમાં રજા લઈએ.
હા
એક સારા આશીર્વાદ ભાઈને દઈ દો, કંઈક સારું ઠેકાણું મળી જાય ભાઈને.
બાપા, સારા વર્ષમાં તમને. હા ભાઈ, તમને સારું છે બાપા. બધા ભાંગીના પૈસા દઈ ગયો તમારા એક બધું લે ને બાપા, બસ લ્યો ભાઈ.
અને અમને માડી માથે હાથ રાખી દો તમ તારે, એટલે અમારો કંઈક બેડો પાર થઈ જાય માં.
માડે આવજો.
એ હા બાપા.